અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સાયબર જાગૃતિ માટે સાયબર સંવાદ નામે ખાસ કેમ્પેઇન શરૂ કરવામાં આવ્યું છે. સાયબર ક્રાઇમ દ્વારા શાળા, કોલેજો, શૈક્ષણિક સંસ્થાઓ, સોસાયટીઓમાં જઈને લોકોમાં સાયબર અવેરનેસ લાવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવશે. આ સાયબર ક્રાઇમ જાગૃતિના કાર્યક્રમમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હાજર રહ્યા હતા. ત્યારે થોડા દિવસો પહેલા જ સાયબર ક્રાઇમે વિડીયો રીલ્સ સ્પર્ધા યોજીને સૌથી સારી રીલ્સ બનાવનારને સાયબર ક્રાઇમ દ્વારા ઇનામ આપવામાં આવશે તેવી પણ જાહેરાત કરી હતી. ત્યારે આગામી 14 દિવસ માટે સાયબર ક્રાઇમ દ્વારા જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવશે.
એ ગુનાઓ વધ્યા. હવે ધીરે ધીરે આપણે ડિજિટલ ઇન્ડિયાની તરફ જઈ રહ્યા છીએ, તો આમાં પછી સાયબર ક્રાઇમનો વેપાર, જો ક્રાઇમ છે, સાયબર ક્રાઇમ જે છે એ ખૂબ જ વધવા લાગ્યો છે. એના અનુસંધાને આજે આપણે આ પ્રેસ બ્રીફિંગ પણ રાખી છે અને જે અવેરનેસ પ્રોગ્રામ છે સાયબર અંગેના, એના પણ એ પ્રોગ્રામ અહીંયા આપણે જણાવવામાં આવશે. સૌથી પહેલાં તો હું આપણે જણાવવા માગું છું કે જ્યારે કોઈનો જે એકાઉન્ટમાંથી પૈસા સાયબર જે ફ્રોડ થાય છે, ક્રાઇમ થાય છે, સાયબર ક્રિમિનલ્સ જે છે એ આપણા એકાઉન્ટમાંથી બીજા એના એકાઉન્ટમાં જ્યારે મની ટ્રાન્સફર કરે છે તો એ એકાઉન્ટના ફ્રીઝિંગના સિસ્ટમ છે. એટલે સિસ્ટમમાં તમે 1930 ઉપર ફોનથી જાણ કરો તો આપોઆપ જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ ફ્રીઝ થઈ જાય છે અને એનાથી જે આગળ ગયા છે એ પણ બે લેયરના એ પણ ફ્રીઝ થાય છે. તો અમુકના જે પૈસા છે, જે ક્રિમિનલ શું કરે કે અમુક જેન્યુઇન એકાઉન્ટમાં પણ પૈસા મોકલી દે, જેને ખ્યાલ પણ નહીં હોય, અમુક આરોપ એવા પણ એને તકલીફ પડે. તો જે એકાઉન્ટ ફ્રીઝ થાય છે, તાજેતરમાં જે અનફ્રીઝિંગના સિસ્ટમ હતા, એમાં ખાસા તકલીફ પડતી હતી. તો દાખલા તરીકે ગયા વર્ષે 2023માં 17% એકાઉન્ટના અનફ્રીઝિંગ થયા હતા. આ વર્ષે જે રિફંડ છે 17% જ રિફંડ થયા હતા, 17.9. અને આ વર્ષે જે રિફંડ છે એ 46.2% લોકોને પૈસા જેના જે સાયબર ફ્રોડ થયા હતા એના પાછા મળી ગયા છે. આ ગુજરાતની વાત કરીએ, જે રિફંડેડ એમાઉન્ટ તમે એબ્સોલ્યુટ ટર્મમાં ગણીએ તો કુલ જે અત્યાર સુધી જે હોલ્ડ છે બેંક્સમાં એ 114 કરોડ છે, 114.9 કરોડ. અને જે રિફંડ મળી ગયા છે એ 53 કરોડ છે. ડીજીપી શ્રીની સૂચનાથી હવે કોઈના એકાઉન્ટમાં, દાખલા તરીકે તમારા એકાઉન્ટમાં કોઈ સાયબર ક્રિમિનલ કંઈ પૈસા મોકલી દે કે 500 રૂપિયા મોકલી દે, તો તમારા જે અગાઉ શું સિસ્ટમ શું હતું કે આખા તમારો એકાઉન્ટ ફ્રીઝ થતા હતા. હવે એટલા જ પૈસા ફ્રીઝ થાય જ્યારે સાયબર ક્રિમિનલ તમારા એકાઉન્ટમાં આ જેટલા પૈસા ટ્રાન્સફર કરે. આમાં પ્રોબ્લેમ શું છે કે જો ક્રિમિનલ તમારા એકાઉન્ટમાં કોઈ ટ્રાન્સફર કરે તો તમારા એકાઉન્ટમાં રોકવા માટેનો અત્યારે કોઈ સિસ્ટમ નથી. કોઈ પણ માણસ તમારા એકાઉન્ટ નંબર હોય, આઈએફએસસી નંબર હોય, એટલે ટ્રાન્સફર કરી શકે. એટલે આ એક પડકાર છે જેને તમે જુઓ તો આપણા પોલીસ તરફથી અહીંયા એને આપણે બહુ ચેલેન્જ તરીકે સ્વીકારી રહ્યા છીએ. અને આજે સાયબર સંવાદ છે એના અનુસંધાને સાયબર અવેરનેસના જે પ્રોગ્રામ છે એ પણ યોજવામાં અહીંયા આવી રહ્યા છે. જે સાયબર ઇન્ફ્લુએન્સર છે, આરજે છે, બધાને અહીંયા બોલાયા છે. હવે સાયબર ક્રાઇમની હું આપણે જસ્ટ 2 મિનિટ સાયબર ક્રાઇમ અંગે પણ વાત કરું કે જે કોઈ આપણે અનનોન પર્સન પાસેથી કોઈ મેસેજ આવે, એમાં લિંક હોય, તો એ લિંક તમે જરા જુઓ કે આમાં શું એ કહેવા માંગે છે, કોઈ પૈસા આપવા માંગે છે. અમુક કહે ને તમારી લોટરી લાગી ગઈ છે, તમે આ નંબર તમારો લકી નંબર છે. હવે તમે જુઓ કે કોઈ ફ્રીમાં કોઈ ચાય નહીં પીવડાવે, એટલે તમે શા માટે આ લોટરી લાગી ગઈ છે પણ અનનોન નંબરથી તમને પૈસા આપવા માંગે છે? તો ક્યારેય કે એના જેવા લાલચમાં નહીં આવવું. જે સાયબર ફ્રોડના જે મુખ્ય કારણ છે એ ગ્રીડ છે. માણસની ગ્રીડ જે હોય કે આવે તમે ઇન્વેસ્ટ કરીએ, કોઈના ટેલિગ્રામમાં અમુક ચેનલો હોય, સાયબર ક્રિમિનલ્સ એ ચેનલો રાખે છે કે તમે એમાં ઇન્વેસ્ટ કરો, ઇન્વેસ્ટ કરીને તમને લાગે કે પૈસા તમને ડબલ ટ્રિપલ થઈ જાય, એટલે તમારા પૈસા બધા જતા રહે. એટલે જુદી જુદી એમઓ છે. એક અગાઉ નાઇજીરિયન 419 એક સ્કેમ ચાલતા હતા. એમાં શું હોય કે આપણે મેલ આવે કે મેસેજ આવે કે તમે અહીંયા તમારો અહીંયા પૈસા, એટલે કોઈ તમારી લોટ નંબર, તમારો લકી નંબર છે, લકી નામ છે, તમને આ લોટરી લાગી ગઈ છે.
જણાવ્યું, મૂળ ચાર કારણના રૂપે આપણે કહી શકીએ છીએ કે આ સાયબર ફ્રોડ વધી રહ્યા છે અને થાય છે. પહેલું કારણ છે લાલચ, જે આપણે જોઈએ છે કે ઓછા ભાવે શેર માર્કેટના ટિપ્સના બહાને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થાય છે કે ઓછા ટકાવારી પર આપણે લોન એપના દ્વારા લોન મળે છે, તો આ એક લાલચ સૌપ્રથમ કારણ છે. બીજું છે ભય. ભય, પોલીસનો ભય, કસ્ટમ્સ ઓફિસરનો ભય કે ટ્રાય કે એની રેગ્યુલેટરી બોડીનો ભય ક્રિએટ કરવામાં આવે છે, જેથી ભોગ બનનાર પોલીસને જ સંપર્ક કરવા બીતો હોય છે કે 1930ને કોલ કરતા બીતો હોય છે. અને એક ભય સોસાયટીનો, આપણા સમાજનો, જે આપણે જોઈએ છે કે સેક્સટોર્શન કે ન્યૂડ વિડીયો કોલિંગમાં પબ્લિક પોલીસ સુધી પહોંચવામાં અટકાવતી હોય છે, કારણ કે એમને સોસાયટીનો ભય છે કે લોકો શું કહેશે. ત્રીજું મૂળ કારણ છે અજ્ઞાનતા, ઇગ્નોરન્સ. જે ડિજિટલ એપ્લિકેશન, ડિજિટલ વર્લ્ડ આપણે અપનાવીએ છીએ, પણ આપણે ડિજિટલ ઇગ્નોરન્સમાં જીવીએ છીએ અને એના લીધે આપણે આ અવેરનેસ કાર્યક્રમ અને અમદાવાદ સિટી પોલીસ દ્વારા social media handle Ahmedabad cyber crime branch દ્વારા અમદાવાદ સાયબર ક્રાઇમ ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર અમે શરૂ કર્યું છે, જેમાં લેટેસ્ટ ટ્રેન્ડિંગ ફ્રોડ્સ આપણે કહી શકીએ એની વિગત અને એનાથી બચવા માટે શું ટિપ્સ આપણે અને પ્રિવેન્શન કરી શકીએ છીએ એ અમે રેગ્યુલર બેસિસ પર અપડેટ કરીએ છીએ. અને ચોથું છે લેઝીનેસ, આળસ. આપણે આપણા પાસવર્ડ્સ બદલતા નથી. આપણે પાસવર્ડ મોટા ભાગના, કદાચ અહીંયા ઓડિયન્સમાં પણ બધા હાથ ઉપર કરશે કે બર્થડે, એનિવર્સરી ડેટ, રેસિડેન્સ, બાળકોનું નામ, માતા પિતાનું નામ કેટલાનું છે? સાચું કહેતા હોય તો તો મોટા ભાગનું આ જ આપણે પાસવર્ડ હોય છે અને વર્ષો સુધી આપણે બદલ્યા નથી અને આપણે બેન્કિંગ એપમાં પણ એ જ પાસવર્ડ છે, સોશિયલ મીડિયા પર એ જ પાસવર્ડ છે. તો આજે ડિજિટલ હાઇજીનના જે સ્ટેપ્સ છે એ લેતા આપણે આળસ રાખતા હોઈએ છીએ અને આ ચાર મૂળ કારણના લીધે આ સાયબર ફ્રોડ થાય છે. અને એને અટકાવવા માટે સૌપ્રથમ ગવર્મેન્ટની જે હેલ્પલાઇન નંબર છે 1930, એના પર તરત જ અને જેટલા વહેલા બને એ કોલ કરવાની જરૂર છે અથવા સાયબર ક્રાઇમ પોર્ટલ પર ગુનો નોંધવાની જરૂર છે, જે એનસીસીઆરપી પોર્ટલ દ્વારા છે, અને લોકલ પોલીસ સ્ટેશન અને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરવાની, જેટલા વહેલા બને ત્યાં જાણ કરવાની રહેશે. અને છેલ્લે હું એટલું જ કહીશ કે આપણે રીલ વર્લ્ડમાં, ઓનલાઈન વર્લ્ડમાં આવી તો ગયા છે, પણ રિયલ વર્લ્ડ જેવી જે આપણે તકેદારી રાખવી જોઈએ એ આપણે રાખતા નથી. જેમ કે આપણે રિયલ વર્લ્ડમાં ક્યારેક કોઈ અજાણ્યા વ્યક્તિ ગેટ પર આવે આપણા ઘરના, તો એ ખોલીને એમનું સ્વાગત નથી કરવાનું. એ આપણી પાસે I card માંગે, પેન કાર્ડ માંગે, આધાર કાર્ડ માંગે તો આપણે નથી આપવાના એમને. એ આપણી પાસે આપણા પૈસા માંગે તો આપણા પૈસા તિજોરીમાં જ લોક રહેશે, આપણે એમને કાઢીને આપવાના નથી. અને જો એ આપણી પાસે વિડીયો કોલથી કે આપણા ઘરની અંદરનો વિડીયો શૂટ કરવા માંગે છે તો આપણે ફિઝિકલી રિયલ વર્લ્ડમાં એ ક્યારેય કરતા નથી, પણ ઓનલાઈન રિયલ વર્લ્ડમાં આ બધું આપણે ભૂલથી કરતા હોઈએ છીએ. આપણે આપણા ડોક્યુમેન્ટ્સ, આપણા આઈડી કાર્ડ્સ ડિજી લોકરમાં નથી સેફ રાખતા, આપણા આધારને આપણે એમ આધારને બાયોમેટ્રિકથી સેફ નથી કરતા, આપણે વિડીયો કોલ, અનનોન સ્ટ્રેન્જરના વિડીયો કોલને ઓડિયો કોલ સ્વીકારતા હોઈએ છીએ અને એમને આપણો પરિચય આપીએ છીએ. આપણી સોશિયલ મીડિયા પ્રોફાઇલ પર પણ આપણે પ્રિવસી સેટિંગ્સ નથી કરતા અને ફ્રીલી આપણે શેર કરીએ છીએ કે આજે અમારી બર્થડે છે, આજે અમે આ ફરવા ગયા છે, આજે અમે ઘરની બહાર છે. તો આ બધી સેફટી આપણે નથી રાખતા. તો છેલ્લે હું કહીશ કે આપણે કીપ it real online, આપણે રિયલ વર્લ્ડની તકેદારી રિયલ વર્લ્ડમાં રાખવી જોઈએ અને થિંક બિફોર you click. અને 1930 જે સાયબર ક્રાઇમ પોર્ટલ છે એના પર તાત્કાલિક જાણ કરવી જોઈએ કોઈ પણ ફ્રોડ થતું હોય એના માટે. તો આ જ સાથે હું આ
Influencers और my press media friends, અમદાવાદમાં આપણે વાત કરીએ, સીપી સાહેબે ગુજરાતનો આંકડો આપ્યો, જેમાં કુલ 46.42% જેટલા રિફંડ કરવામાં આવેલું હતું. એનાથી વધારે અમદાવાદમાં આપણે જોઈએ, આ ટકાવારી 50%થી વધારે છે અને ગુજરાતમાં 53 કરોડનો તમામ જિલ્લા અને સિટી મળીને રિફંડ થયા છે. તો અમદાવાદનો વાત કરીએ તો અહીંયા 17 કરોડ રૂપિયા જેટલા અમે રિફંડ કરવામાં સફળતા હાંસિલ કરી છે.
સાયબર સંવાદ શરૂ કરવાનું આ કારણ એક છે. આપ જોઈ શકો છો કે આજે ભારતમાં 60% જેટલા પબ્લિક મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે અને 52% જેટલી પબ્લિક પાસે આપના સ્માર્ટફોન છે. આપ સમજી શકો છો કે એટલી બધી એમ્પ્લોયમેન્ટ હોવા છતાં દરેક માણસ પાસે આજે મોબાઈલ ફોન છે. અને જેવી રીતે સાહેબે વાત કર્યો, આવા નવા એમો છે કે તમારા એકાઉન્ટમાં 2000 રૂપિયા કોઈને મોકલ્યો, તમારો સ્વાભાવિક રીતે આ નોર્મલ બિઝનેસ અકાઉન્ટ છે, આ લોકોનો ખબર છે તમારે અકાઉન્ટમાં 25-30 લાખ રૂપિયા પડ્યા છે અને આ પૈસા એક રોટેશન અમાઉન્ટ હોય છે, આપ આ અમાઉન્ટથી આપના બિઝનેસ કરો છો. પર જેવી રીતે 2000 રૂપિયા એને મોકલ્યો, પછી આ ઓટોમેટિકલી એક 1930 પર કોલ કરે છે, કહે છે કે અમારા અકાઉન્ટમાંથી પૈસા ઉપડી ગયો અને આ સામેવાળા અકાઉન્ટમાં જતા રહે. તો એના આધારે 1930 ઉપર અકાઉન્ટ્સ ફ્રીઝ થઈ જાય છે. પછી જ્યારે સાયબર પાસે આવે અને એનો નોટિસ આપવામાં આવે અરજદારનો કે તમે આવો અરજી આપો, તો આવતા નથી અને મોડું થાય છે. અને પછી જેને અકાઉન્ટ ફ્રીઝ થયા એનો એક મેસેજ મોકલે છે કે તમારો અકાઉન્ટ અગર ડીફ્રીઝ કરવાનો છે, જબકે એના પાસે પણ 2000 રૂપિયા છે, બહુ મિનિમમ અમાઉન્ટ છે, તો એટલા પૈસા અમે આપવા પડશે. આ એક બેસિકલી એક્સટોર્શન તરીકે આ બધા એમઓ છે. એના કારણે સીપી સાહેબે આ નક્કી કર્યા છે કે લીન અમાઉન્ટ કે 2000 રૂપિયા ગયા છે તો આ અકાઉન્ટમાં 2000 જેટલી અકાઉન્ટથી અમાઉન્ટ ફ્રીઝ થશે. અગર આ અકાઉન્ટ એક કરતાં વધારે ઘણા બધા અરજદારો પાસેથી વાપરાયેલા હોય તો અમે સમજી શકાય કે આ અકાઉન્ટ બેસિકલી સાયબર ક્રાઇમનો પૈસા સાયફનિંગ કરવામાં ઉપયોગ થઈ રહ્યો છે. એનો હવે અમે ફૂલ અકાઉન્ટ ફ્રીઝ કરી શકીએ છીએ. સાહેબે ઘણા બધા અકાઉન્ટ એમઓ સાયબર ક્રાઇમનો બતાવ્યો. એક એમઓ સાયબર સેક્સટોર્શનિસ્ટ પણ છે, કોઈ પણ વિડીયો કોલ કરે તો ઉપાડતા નથી, ઘણી વાર ગલતીથી ઉપાડી લો છો, સ્ક્રીનશોટ લઈ લે છે અને પછી આપનો એક્સટોર્શન કોલ આવે છે. એમાં ગભરવાની જરૂરત નથી. આ તમામ એમઓ ત્યાં ભરતપુર, નોઈડા, ગાઝિયાબાદમાં જો ક્રિમિનલ્સ છે, સાયબર ક્રિમિનલ્સ, ત્યાંથી આ ઓપરેટ થતા હોય છે. સાયબર ક્રાઇમનો જોઈએ તો સૌથી મુશ્કેલી છે, અમે ખબર છે કે અહીંયા ચોરી થઈ છે, સીસીટીવી છે, કમથી કમ ચોર તો અહીંયા આવ્યો, પણ સાયબર ક્રાઇમ એવા છે કે જેમાં ચોરનો પણ ખબર નથી અને ક્યાંથી કરે છે આ પણ ખબર નથી. પરમ દિવસે ઘણા બધા એક રેન્સમવેર ગુજરાતમાં હિટ કર્યો છે. તો અત્યાર સુધી આ રેન્સમવેર ક્યાંથી આવે? ક્યોંકિ કારણ છે, અગર આપ VPN વાપરો તો અથવા પ્રોક્સી IP લો તો ઘણીવાર આપ VPNથી આપને પાસે ઓપ્શન છે કે આપનો જો IP rotate થઈને વાયા સિંગાપુર, વાયા દુબઈ થઈને આવશે, યા IP ઘણા બધા બ્લોક પણ કરવામાં આવે છે, સોફ્ટવેર છે. તો જો તપાસ એજન્સીસ પાસે પણ આપનો ખબર નથી પડતી કે ખરેખર આ ક્યાંથી ઓપરેટ થાય છે. અને અત્યારે જોઈએ તો ઘણા બધા સાયબર ક્રિમિનલ્સ કંબોડિયા, મ્યાનમાર અને ક્રિકેટ બેટિંગની વાત કરીએ તો દુબઈથી આ લોકો ઓપરેટ કરે છે. પરંતુ એનો ઓપરેટ કર્યા પછી જો પૈસા ટ્રાન્સફર કરે છે, આ ઇન્ડિયન અકાઉન્ટ હોવા જોઈએ. તો ઘણીવાર આ જાહેરાત આપે છે કે ઘર બેઠીને પૈસા કમાઓ, અને આ લોકો આપ જેવા બિલકુલ ઇનોસેન્ટ લોક આપણા અકાઉન્ટ, પાસવર્ડ, OTP આ લોકો જોડે શેર કરે છે. અને છેલ્લે જ્યારે કોઈ investigation agency, law enforcement agency પાસેથી નોટિસ આપવામાં આવે છે ત્યારે એનો ખબર પડે છે કે આપનો અકાઉન્ટ ખરેખર ઇલીગલ એક્ટિવિટીઝમાં વાપરે છે. તો કૃપયા કરીને કોઈ એવી જાહેરાત કરતા હોય, ઘર બેસીને પૈસા આપ કમાવી શકો છો, ફક્ત આપનો અકાઉન્ટ શેર કરવાનો છે, તો શરૂઆતમાં સારું લાગશે, પરંતુ ઘણીવાર એનો એન્ડ આ આપનો છેક પોલીસ ઇન્વેસ્ટિગેશન સુધી લઈ જઈ શકે છે. હવે સાયબર સંવાદમાં ક્યોંકિ આ જો 1930ની કોલ્સ જોઈએ તો એમાં ઘણા વધારો થઈ રહ્યા છે. સાયબર ક્રાઇમની કોલ્સ કાફી દિન પ્રતિદિન વધી રહી છે. એનો રોકવા માટે આ એક સાયબર અવેરનેસનો પ્રોગ્રામ છે. આપનો નવા નવા એમઓ શું છે, સિક્યોરિટી ફીચર શું છે અને કેવી રીતે આપ આ લોકોથી બચી શકો છો, એના બાબતમાં આપનો ડિટેલ પ્રેઝન્ટેશન અને આપને જોડે ચર્ચા કરવામાં આવશે. આજે ઘણા બધા ઇન્ફ્લુએન્સર બેઠા છે. ઇન્ફ્લુએન્સર બાબતમાં વાત કરીએ તો ડેફિનેશન હું જોઈ હતી.